બે રાઉન્ડ ફાયર કરેલા છે જેમાં એક રાઉન્ડ ફરિયાદી ઘર તરફ કરેલ છે અને એ લોકો પાસે લોખંડની ટામીઓ અને ધારિયા પણ હતા એવું આરોપ ફરિયાદી લખાવેલ છે જેના વડે એ ઈસમો એ જે બાર વાહનો પડ્યા હતા એને કાચની પણ તોડફોડ કરી અને નુકસાન કરેલ છે આમ આવેલ ઈસમોએ પૈસા કઢાવવા સારું બળજબરીપૂર્વક ફાયરિંગ કરી જાનથી મારી નાખવાના ઈરાદે એમણે આ કૃત્ય કરેલ હોય ફરિયાદીની લખા મુજબની ફરિયાદ લખી લઈ અને હાલમાં અલગ અલગ ટીમો એલસીબી એસઓજી અને લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવાની તજવીજ ચાલુમાં છે જેમાં નામજોગ બે આરોપીઓ એક આનંદ અમૃત રબારી અને બીજો છે મિત ઉર્ફે બોલો રબારી અને બાકીના જે ચાર ઇસમો છે એ અજાણ્યા છે આમ ફરિયાદીની ફરિયાદ લઈ અને હાલમાં તપાસ તજવીજ ચાલુ છે એફએસએલ અધિકારી મારફતે બનાવડી જગ્યાને જે પંચનામું કર્યું એ દરમિયાન પણ એક કાર્ટિસ જે બાર ના ભાગે બારીના કાચ તૂટેલા હતા એક કાચની નીચેથી તે કાર્ટિસ મળી આવેલ છે જે 9 mm નો કાર્ટિસ છે આ ઉપરાંત બે ખાલી કેસ પણ મળી આવેલા છે એટલે આ બળજબરીથી પૈસા કઢાવવા માટે અને જાનથી માર નાખવાને એટલે આરોપીઓએ ફાયરિંગ કરેલ છે